નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલા ચંદ્રમુલેશ્વર મહાદેવ મંદિર પરિસર સ્થિત જલારામ બાપાના મંદિરે ભક્તિ અને ઉત્સાહનો માહોલ છવાયો છે. સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ નિમિત્તે શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલા ચંદ્રમુલેશ્વર મહાદેવ મંદિર પરિસર સ્થિત જલારામ બાપાના મંદિરે ભક્તિ અને ઉત્સાહનો માહોલ છવાયો છે. બાપાના જન્મદિવસની ભવ્ય ઉજવણીના ભાગરૂપે મંદિરમાં આજે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ પવિત્ર અવસર પર વહેલી સવારથી જ બાપાના દર્શન કરવા માટે ભક્તજનોની ભારે ભીડ ઉમટી પડી છે. જલારામ બાપામાં અતૂટ શ્રદ્ધા ધરાવતા હજારો ભક્તો જય જલારામના નાદ સાથે મંદિરે પહોંચીને ધન્યતા અનુભવી રહ્યા છે. ભક્તજનોની આ ભીડ બાપા પ્રત્યેની તેમની અનન્ય ભક્તિ અને આસ્થાને દર્શાવે છે. જન્મદિવસની ઉજવણીને ધ્યાનમાં રાખીને મંદિર પરિસરને વિશેષ રૂપે શણગારવામાં આવ્યું છે. રંગબેરંગી ફૂલો અને રોશનીથી સુશોભિત મંદિરનું દ્રશ્ય અત્યંત મનમોહક અને આકર્ષક લાગી રહ્યું છે. આ સુશોભન ભક્તિભાવના માહોલમાં વધારો કરી રહ્યું છે. જયંતિની ઉજવણીના ભાગરૂપે આજરોજ મંદિરે મહાઆરતી, ભજન કીર્તન, અન્નકૂટ દર્શન અને મહાપ્રસાદ સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. પરોપકાર અને સેવાભાવના પ્રતીક સમાન જલારામ બાપાના આ પર્વ પર ભક્તો પૂજા અર્ચના કરીને બાપાના આશીર્વાદ પ્રાપ્ત કરી રહ્યા છે. આ કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભાગ લઈને ધાર્મિક વાતાવરણને જીવંત બનાવી રહ્યા છે. જલારામ બાપાના બસો છવ્વીસમાં જન્મોત્સવની ઉજવણી વડોદરાના ભક્ત સમુદાય માટે આસ્થા, ભક્તિ અને ઉલ્લાસનો સમન્વય બની રહી છે.
આજે જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ નિમિત્તે ગોત્રી જલારામ મંદિર ખાતે દર વર્ષે આ સત્યાવીસમું વર્ષ છે અને આ વર્ષે પણ બાપાનો ધૂમધામથી ભંડારો કરવામાં આવશે. દરેક ભાવિ ભક્તોને મારી વિનંતી છે કે ભંડારામાં પ્રસાદી લઈને લાભ લે.
ફૂલોનો પણ શણગાર કરવામાં આવે છે મંદિરમાં ખાસ કરીને.
તમે જોઈ રહ્યા છો કે ફૂલોનો શણગાર અમારા જે જલારામ પરિવારના મિત્રો છે એ આખી રાત જાગીને મંદિરનો એકદમ ખૂબ જ સારો ને કોઈ મેં જોયું આજે કારેલીબાગમાં બી આટલો શણગાર નથી કર્યો, પણ અમારા મંદિરે દર વર્ષે સારામાં સારો શણગાર કરીને બાપાને અમે સજાવીએ છીએ.
મોટી સંખ્યામાં પણ ભાઈ ભક્તો પણ અહીંયા ઉમટે છે.
સવારથી સાંજ સુધીની અંદર પાંચ આરતી તેમજ પાદુકા પૂજન અને સાંજે ભંડારો, ઘણી બધી પબ્લિક આવીને બાપાની આસ્થા અને પૂજા કરે છે.
કેટલા લોકોનો આજે ભંડારો રાખવામાં આવ્યો છે?
ભંડારો પાંચ છ હજાર પબ્લિકનો ભંડારો રાખ્યો છે.
શું નામ છે આપનું?
આજે ભંડારાની અંદર બુંદી ગાંઠિયા તેમજ ખીચડી, કઢી, શાક, જે વીરપુરની અંદર દરરોજ જે પ્રસાદ ચાલે છે બાપુનો ખીચડી કઢી ખીચડી ખીચડી, એ જ રીતથી સાંજે ભંડારામાં એક પ્રસાદી ચાલશે.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.